નમસ્કાર, praveg TV સાથે હું છું પૂજા. ત્રણ વાગ્યાના સમાચાર સાથે હેડલાઇનની શરૂઆત. સંસદની શરૂઆતમાં ચૂક મામલે લોકસભામાં હોબાળો. ટીએમસીના સાંસદ ડેરેક ઓબ્રાયને સૂત્રોચ્ચાર કરતા વર્તમાન સત્ર માટે રાજ્યસભામાંથી સસ્પેન્ડ. આપના ધારાસભ્ય ચૈતર વસાવાનું પોલીસમાં સરેન્ડર, વિડીયો જાહેર કરી કહ્યું, મને ગોંધી રાખવાનું કાવતરું કરાયું છે. ગોંડલ માર્કેટ યાર્ડ પાસે ડુંગળીના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો વિફર્યા. નેશનલ હાઈવે પર ડુંગળી ફેંકી કર્યો વિરોધ. સુરતના રિંગ રોડના ઓવરબ્રિજ પર જોખમી સ્ટન્ટ કરતા યુવકનો વિડીયો વાયરલ. બાઇક સવારનો હાથ પકડી યુવકે વાહન ચાલકોના શ્વાસ કર્યા અદ્ધર. સુરતમાં નવ વર્ષના બાળક પર રખડતા પંદર શ્વાને કર્યો હુમલો. ગંભીર રીતે ઘાયલ થતા માસૂમ સારવાર હેઠળ. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે સુરતના સહારા દરવાજા બ્રિજ પરની એક ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. વાહનોની અવરજવર વચ્ચે રસ્તા પર સ્કેટિંગ શૂઝ સાથે પ્રેક્ટિસ કરી રહેલા યુવકનો વિડીયો વાયરલ થયો છે. સ્કેટિંગ શૂઝ પહેરીને ટ્રાફિકમાં યુવક દ્વારા પ્રેક્ટિસ કરવામાં આવી રહી હતી. પાછળ આવતા એક વાહન ચાલકે આ વિડીયો શૂટ કર્યો છે. વધુ વિગતો માટે સંવાદદાતા અમારા ચેતન બામણિયા જોડાઈ ચૂક્યા છે. જી જી ચેતન, અવારનવાર રસ્તાઓ પર આવા યુવાનો સ્ટન્ટ કરતા નજરે પડતા હોય છે, તો જે સુરતમાં મામલો સામે આવ્યો છે, શું છે વધુ વિગત?
જો અહીંયા જ આવતા હતા.
હલો, જી ચેતન,
હા જી પૂજા, સુરતની અંદર જે સહારા દરવાજા બ્રિજ છે ત્યાં એક વિદ્યાર્થી સ્કેટિંગમાં જોખમી સ્ટન્ટ કરતો હોય તેવો વિડીયો વાયરલ થયો છે. જો આ ઈસમની વાત કરવામાં આવે તો તેમણે એક્ટિવા પાછળ એક શખ્સ બેઠો છે અને તેનો હાથ પકડી અને પૂરપાટ ઝડપે ચાલી રહ્યો છે. તેની આજુબાજુમાં વાહનો પણ પસાર થઈ રહ્યા છે. આ સહારા દરવાજા ફ્લાયઓવરની વાત કરવામાં આવે તો સુરતના સૌથી વ્યસ્ત ફ્લાયઓવર પૈકીનું એક આ ફ્લાયઓવર છે અને તેની પર આ જોખમી સ્ટન્ટ કરતો વિડીયો હાલમાં વાયરલ થયો છે. આ વિડીયો વાયરલ થતા હાલમાં પોલીસ પણ આ શખ્સની તપાસ કરી રહી છે અને આગામી દિવસોમાં આ સમગ્ર પ્રકરણમાં યોગ્ય કાર્યવાહી થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. જી.
સમગ્ર માહિતી માટે ચેતન આપનો આભાર.
સુરતના ઉમરા ગામમાં દિવસે ને દિવસે સ્નાન શ્વાનનો આતંક વધી રહ્યો છે, જેને પગલે તંત્રએ શ્વાનને પકડવાની કામગીરી હાથ ધરી છે. પાલિકાની ટીમે દસ જેટલા શ્વાનને પકડીને હાલ તો પાંજરામાં પૂર્યા છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા રખડતા શ્વાને એક વિદ્યાર્થીની પર હુમલો કર્યો હતો, જેને પગલે તંત્ર દ્વારા રખડતા શ્વાન પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે તેવું સ્થાનિકોનું કહેવું છે. સરકાર દ્વારા ડુંગળીની નિકાસ ઉપર પાબંદી લાદવામાં આવતા ડુંગળીના ભાવમાં કડાકો નોંધાયો છે. ત્યારે હવે આજ રોજ સૌરાષ્ટ્રના સૌથી મોટા ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની બહાર ખેડૂતોએ ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા રાજકોટ જુનાગઢ નેશનલ હાઈવે પર ડુંગળી ફેંકીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ડુંગળીની એક્સપોર્ટ બંધ થતા ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવતા રાજકોટ જુનાગઢ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ કર્યો હતો, તો સાથે જ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મુખ્ય દરવાજા પણ ખેડૂતો દ્વારા બંધ કરવામાં આવ્યા હતા. તેમજ ખેડૂતો દ્વારા ખેડૂતોની માંગ પૂરી કરોના ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. યાર્ડના દરવાજા બંધ કર્યા બાદ ખેડૂતો મુખ્ય ગેટ ઉપર બેસીને સૂત્રોચ્ચાર કરતા વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ સરકાર પર આકરા પ્રહાર કરતા કહ્યું કે સરકારની નીતિ રીતિ ખેડૂતો માટે હંમેશા વિરોધી રહી છે.
સરકારની નીતિ નીતિ કાયમી માટે હાથીના દાંત જેવી રહી છે, ચાવવાના અલગ, બતાવવાના અલગ. એક બાજુ સરકાર બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરે છે અને બીજી બાજુ જ્યારે જ્યારે ખેડૂતોના ખેત પેદાશના ભાવ ઉપર ગયા છે ત્યારે સરકારે એમાં કોઈને કોઈ હરકત કરી છે. છેલ્લા પાંચ વર્ષની જ આપણે વાત કરીએ તો અત્યારે ડુંગળીના ભાવ જ્યારે આઠસો નવસો રૂપિયા પ્રતિમણ ખેડૂતને મળતા હતા ત્યારે રાજ્ય કેન્દ્ર સરકારે એ ડુંગળી પર નિકાસ પર પ્રતિબંધ મૂકી અને ડાયરેક્ટ બસો અઢીસો રૂપિયાએ લઈ આવી. ગયા વર્ષે તુવેરના ભાવ જ્યારે માર્કેટમાં સારા મળતા હતા ત્યારે સરકારે મ્યાનમાર બર્માથી તુવેર આયાત કરવાનો નિર્ણય કર્યો. એના આગલા વર્ષે કપાસના ભાવ જ્યારે આપણે સૌ જાણીએ છીએ કે પચીસો છવ્વીસો રૂપિયાની આસપાસ જ્યારે થઈ ગયા ત્યારે જ રાજ્ય કેન્દ્ર સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂક્યો અને કપાસનો ભાવ ગગડી અને નીચે આવી ગયો.
આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું છે. મહત્વનું છે કે ચૈતર વસાવા પર વનકર્મીને માર મારવાનો આરોપ લાગ્યો હતો, ત્યારબાદ તેઓ કરાર હતા ફરાર હતા. આ પછી હાઈકોર્ટે તેમના આગોતરા જામીન પણ ફગાવ્યા હતા. આ પછી અંતે ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ હાજર થવાનું નક્કી કર્યું છે. સોશિયલ મીડિયા પર આ અંગે તેમણે એક વિડીયો પણ પોસ્ટ કર્યો છે. તેમાં તેમણે શું કહ્યું તે આવો જાણીએ.
તમે સૌ જાણો છો, ગઈ લોકસભા બે હજાર ઓગણીસની લોકસભામાં પણ આવી જ રીતે લોકસભા પહેલાં મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને લોકસભાની ચૂંટણી પૂરી થઈને ત્રીજા દિવસે મને છોડી દેવામાં આવ્યો હતો. તો આવી જ રીતના આ વખતે પણ મને ગોદી રાખવાનો આ કાવતરા સામે અમે લડવાના છે અને લડતા રહીશું. મારો પરિવાર કોઈ પણ એમણે લોભ લાલચ આપવા માટે પણ આવ્યા છે, ઘણી દાબ દબાણ કરવા માટે પણ આવ્યા, પણ ક્યારેય અમે એમના લાલ લોભ લાલચ કે ક્યારેય એમના દાબ દબાણમાં અમે ડરવાના નથી. અમે અહીંની પ્રજા માટે છેલ્લે સુધી લડવા તૈયાર છે. સાથે સાથે આ દરમિયાન જે મને સાથ અને સહકાર મળ્યો છે, પ્રજાનો પ્રેમ મળ્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, જે પણ પક્ષના અમને સાથ અને સહકાર આપ્યો છે, સૌનો હું આભાર માનું છું. આવનાર દિવસોમાં સૌ સાથે મળીને અહીંના લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીશું. સાથે સાથે આઉટસોર્સિંગ બાબત હોય કે જ્ઞાન સહાયક રદ કરવા બાબતે પણ ખૂબ મોટું આંદોલન આવનાર દિવસમાં કરીશું. એ અપેક્ષા સાથે લોકોને આવનાર દિવસોમાં પણ સાથ અને સહકાર આપો એવી લાગણી સાથે આજે હું પોલીસ સમક્ષ સરેન્ડર કરવા જઈ રહેલો છું. ધન્યવાદ.
સુત્રાપાડા નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે મનહર બારડની વરણી કરવામાં આવી છે. રમેશ વડાકરે બે મહિના પ્રમુખ પદ ભોગ પદ ભોગવ્યા બાદ નો રિપીટ થિયરીના ભાગરૂપે રાજીનામું આપ્યું હતું. હાલ સુત્રાપાડાના પાલિકા ભાજપના કબજામાં છે. અમદાવાદ ખાતે ગુજરાતની સંપૂર્ણ સરકારી પ્રથમ ઓડિયોલોજી અને સ્પીચ લેંગ્વેજ પેથોલોજી કોલેજનું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંદાજિત રૂપિયા ત્રણ કરોડના ખર્ચે થયેલ આ કોલેજ સાંભળી ન શકતા બાળકો માટે વરદાન સાબિત થશે. કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી બાદ બાળકોને સેકન્ડ સેશન માટે આ કોલેજમાં થેરાપી આપવામાં આવશે. વિપક્ષી સાંસદોએ બે વાગ્યા બાદ ગૃહની કાર્યવાહી શરૂ થતાની સાથે જ બુધવારે સંસદની સુરક્ષામાં ચૂક થવાના મામલે હોબાળો શરૂ કર્યો હતો. આ દરમિયાન ટીએમસીના રાજ્યસભાના સાંસદ ડેરેક ઓબ્રાયન સંસદના પૂરા સત્ર માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. ડેરેક ઓબ્રાયન સંસદમાં સુરક્ષામાં ચૂકને લઈને સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા અને સૂત્રોચ્ચાર કરતા કરતા તેઓ વેલમાં ઘૂસી ગયા હતા. આ પછી રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખર ગુસ્સે થયા હતા અને ડેરેક ઓબ્રાયનને તાત્કાલિક સદન છોડવાનું કહ્યું હતું. આ પછી અધ્યક્ષે તેમને સમગ્ર સત્ર માટે સસ્પેન્ડ કરી દીધા છે. તેમની સામે નિયમ બસો છપ્પન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી.
Shri Derek O'Brien be suspended from the service of the Council for the remainder of this session under Rule two fifty-six.
The question is that this House, having taken a serious note of the ignoble misconduct of Shri Derek O'Brien, member who has entered the well of the House as also the inner well, and has been continuously shouting slogans, gesticulating aggressively at the chair, thereby disrupting proceedings of the House in utter disregard to the authority of the chair, and having been named by the chair, resolves that the above mentioned member, Shri Derek O'Brien, be suspended from the service of the Council for the remainder of the session under Rule two fifty-six. Those in favor will please say aye. Those against will please say no. I think the ayes have it, the ayes have it. The motion is adopted. Shri Derek O'Brien, member, is suspended for the remaining part of this session. The government's response has already come. It is absolute disregard of public duty and conduct and respect for the public. The House will meet at two P M today.
સંસદની સુરક્ષામાં થયેલી ચૂક માટે જવાબદાર આઠ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વધુ લોકો સામે કાર્યવાહી થઈ શકે છે. તેર ડિસેમ્બરે સુરક્ષા ભંગની ઘટના બાદ સંસદમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. મકર ગેટથી માત્ર સાંસદોને જ સંસદ ભવનમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવી રહી છે અને બિલ્ડિંગમાં પ્રવેશનાર તમામ વ્યક્તિઓના પગરખા કાઢીને તેમની સંપૂર્ણ તપાસ કરવામાં આવી રહી છે. બીજી તરફ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાઈ લેવલ મિટિંગ બોલાવી છે, જેમાં અમિત શાહ, પિયુષ ગોયલ સહિતના મંત્રીઓ હાજર છે. ત્યારે સંસદની સુરક્ષામાં ક્ષતિને લઈને ગુરુવારે લોકસભામાં ચાલી રહેલા હોબાળા વચ્ચે સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે નિવેદન આપ્યું હતું કે રાજનાથસિંહે આ એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે, જેની તમામ સાંસદોએ સાથે મળીને નિંદા કરવી જોઈએ.
सबने उसको कंडम किया है। बहुत ही दुर्भाग्यपूर्ण घटना है, इसमें कहीं दो मत नहीं है। और आपने इस तुरंत इसका संज्ञान लेते हुए इस मामले की पूरी जांच का जो है आदेश दे दिया है। मैं समझता हूं कि भविष्य में हम सारे सांसद, चाहे वह पक्ष के हों अथवा प्रतिपक्ष के हों, सभी को सावधानी बरतने की आवश्यकता है ताकि जिनको भी हम पास देते हैं ऐसे व्यक्ति को पास न दिया जाए जो जाकर इस प्रकार की अराजक स्थिति संसद भवन के अंदर पैदा कर दे। यह हम सभी को, केवल सत्ता पक्ष ही नहीं बल्कि दूसरे पक्ष के लोगों को भी यह सावधानी बरतने की जरूरत है। और आपने तुरंत संज्ञान लेकर इस मामले का, अध्यक्ष महोदय, आपने जांच का आदेश दिया है और अन्य भी जो प्रिकॉशन भविष्य में लिए जा सकते हैं वह लिए जाएंगे। और अध्यक्ष महोदय, आपकी जानकारी में मैं यह भी लाना चाहता हूं कि यह हमारा ये पुराना संसद भवन है, उसमें भी इस प्रकार से बराबर जैसे नारेबाजी की घटनाएं और पेपर फेंकना और तरह तरह की जंपिंग की घटनाएं पिछले जो हमारा पहले का पार्लियामेंट है उसमें भी पहले हो चुकी हैं। मैं समझता हूं कि सभी को मिलकर इस घटना को कंडेम करना चाहिए और जांच रिपोर्ट जो आपने दी है और साथ ही भविष्य में क्या क्या प्रिकॉशंस लिए जाने चाहिए इसका भी आपने निर्देश दिया है अध्यक्ष महोदय। तो मैं समझता हूं कि इस प्रकार से इस संसद के अंदर अराजक स्थिति पैदा करने का कोई औचित्य नहीं है।
સંસદમાં સુરક્ષા ભંગ બાદ વિપક્ષી નેતાઓએ બેઠક યોજી હતી. રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેના રૂમમાં સંસદમાં વિપક્ષી નેતાઓની બેઠક યોજાઈ હતી. કોંગ્રેસે ગુરુવારે ભાજપના IT વિભાગના વડા અમિત માલવિયા પર સંસદની સુરક્ષા ભંગ પરથી ધ્યાન હટાવવાનો પ્રયાસ કરવાનો આરોપ મૂક્યો હતો અને કહ્યું હતું કે ભાજપના સાંસદના પત્ર પર ઘૂસણખોરોને ગૃહમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવી હતી. સંસદની સુરક્ષાનો ભંગ કરનાર આરોપીઓ દિલ્હી પહોંચતા તે પહેલા ગુરુગ્રામ અને એક ઘરમાં રોકાયા હતા. દિલ્હી પોલીસનું માનવું છે કે આરોપીઓએ કથિત રીતે આ જ ઘરમાં સંસદની સુરક્ષાનો ભંગ કરવાનું કાવતરું ઘડ્યું હતું. ગુરુગ્રામના આ ઘરની આસપાસ રહેનારા સ્થાનિકોએ જણાવ્યું હતું કે તેઓને ઘરના માલિક વિશે કોઈ માહિતી નથી, કારણ કે મકાન માલિક લોકો સાથે વધુ વાતચીત કરતા નથી. હાલ આ ઘરના માલિકને પૂછપરછ માટે કસ્ટડીમાં લેવામાં આવ્યો છે.
हमारे संज्ञान में आया है, दिल्ली पुलिस के माध्यम से उनको अभी डिटेन करा गया है, लेके गए हैं पूछताछ के लिए। और क्योंकि ये मैटर सारा दिल्ली से संबंधित है और वहीं की जांच एजेंसियां जो वहाँ की पुलिस है वो उसके बारे में इन्वेस्टिगेट कर रही हैं। गुड़गांव पुलिस की तरफ से हम ये बताना चाहते हैं कि जितने भी भरसक हमसे मदद हो पाएगी, हमसे जो मदद दिल्ली पुलिस की तरफ से मांगी जाएगी वो हम देंगे और जो मदद जो इन्वेस्टिगेशन के अंदर जितनी भी हम मदद कर सकते हैं वो संबंधित सभी जानकारी और मदद हम दिल्ली पुलिस को देंगे।
सर, जो पांचों आरोपी हैं, जिनमें एक फरार है, चार को दिल्ली पुलिस ने अभी अरेस्ट किया हुआ है, वो पांचों पहले गुरुग्राम में ही आए, यहाँ पर मंगलवार रात को आए, सुबह यहाँ से निकलते हैं, तो कहीं ना कहीं जो प्लानिंग है या फिर कहीं एपिसेंटर जो है वो यही था, तो उसको लेकर आपके पास क्या जाए?
देखिए, it's all about matter of investigation. अभी इन्वेस्टिगेशन जारी है। दिल्ली पुलिस इस सभी चीज़ों के तथ्यों का संज्ञान ले रही है, जिस माध्यम से जैसे भी जो जानकारियाँ गुड़गांव पुलिस के पास आई हैं, हम संबंधित सभी जो जानकारियाँ इकट्ठा कर रहे हैं और दिल्ली पुलिस को शेयर करेंगे। और जैसे कि बताया जा रहा है कि इस घर में आके उनके पास रुका है, ऑलरेडी डिटेन करा जा चुका है उनको, जो हमारे पास अभी तक सूचना प्राप्त हुई है और संबंधित उनके खिलाफ जो कानूनी कार्रवाई करी जाएगी, उचित कार्रवाई उनके खिलाफ दिल्ली पुलिस अपने जो भी नियमानुसार करेगी।
सर जो ये विक्की है,
विक्की का
सर कोई सी सी टी वी भी सर
इसका प्रोफाइल
प्रोफाइल क्या है? विक्की का प्रोफाइल
सामने हाथ में लगा सर?
क्या है सर?
क्या है वरुण जी?
विक्की की प्रोफाइल की बात करें तो क्या प्रोफाइल?
हाँ, प्रोफाइल क्या है?
देखिए, अभी क्योंकि हमारे संज्ञान में थोड़ी देर पहले ही सारी बातें आई हैं और क्योंकि इन्वेस्टिगेशन का मैटर है, आ, हमें थोड़ा समय लगेगा सभी जानकारियों को इकट्ठा करने में और जिस प्रकार से जो भी जानकारियां हमारे पास आएगी संबंधित हम आपसे भी शेयर करेंगे और जो न्याय संगत बातें रहेंगी और जितनी भी बातें रहेंगी तथ्यों को देखते हुए सभी हम दिल्ली पुलिस के साथ शेयर करेंगे।
हम लोगों को तो इसके बारे में कोई जानकारी नहीं है, लेकिन ये जो है, मैं तो यहाँ तीन साल से रह रहा हूँ, लेकिन मैं ऐसे कुछ नहीं है। लेकिन ये थोड़ा नशा पत्ता जरूर ये करते थे, शराब वराब पीते थे और मिसेस से थोड़ा झगड़ा झगड़ा होता था, रोड पे भी निकल आते थे। ऐसा हमने कुछ ऐसी गतिविधि देखी नहीं इनकी इसके बारे में।
हाँ, कब से रह रहे हैं यहाँ पे?
मैं तो तीन साल से रह रहा हूँ। इनका जो है ये हाउसिंग बोर्ड में जब अलॉट हुआ है मकान इनको, तब से रह रहे हैं, एटी नाइन नाइन्टी से रह रहे हैं ये लोग।
करता क्या था ये?
ये हमें तो कोई पता नहीं है इसका क्या काम करता था। मैं तो एक इनकी मिसेज है, एक इन, इनकी लड़की है।
परिवार में और कौन कौन लोग हैं इसके?
हाँ जी।
अच्छा, क्या कोई पिछले चार पांच दिन में कोई संदिग्ध गतिविधि आपने नोटिस की हो?
नहीं नहीं, मैंने ऐसा कुछ नहीं देखा, नहीं देखा ऐसा ऐसा कुछ नहीं देखा।
તેલંગાણાના ડેપ્યુટી સીએમ મલ્લુ ભાટી વિક્રમર્કાએ ચાર્જ સંભાળ્યો. હૈદરાબાદ રાજ્ય સચિવાલયમાં વેદના મંત્રોચ્ચાર સાથે નાણાં અને આયોજન વિભાગનો મલ્લુ ભાટી વિક્રમર્કાએ હવાલો સંભાળ્યો. આ પ્રસંગે નાણાં વિભાગના મુખ્ય સચિવ રામકૃષ્ણ રાવ, ટ્રાન્સકોના મુખ્ય સચિવ સુનિલ શર્મા, નાણાં વિભાગના સચિવો શ્રીદેવી હરિતા અને અન્ય ઉચ્ચ અધિકારીઓએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રામદાસ નાયક, અદાલુરી લક્ષ્મણ, શ્રીનિવાસ સહિત અનેક ધારાસભ્યો હાજર રહ્યા હતા. છત્તીસગઢમાં વિષ્ણુદેવ સાય સરકારની પ્રથમ કેબિનેટ બેઠક યોજાઈ, જેમાં ચૂંટણી વચનો પર ચર્ચા વિચારણા કરવામાં આવી. સાયે બુધવારે મુખ્યપ્રધાન તરીકે શપથ લીધા હતા, જ્યારે પાર્ટીના બે ધારાસભ્યો અરુણ સાઓ અને વિજય શર્માએ નાયબ મુખ્યપ્રધાન તરીકે શપથ લીધા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ, કેન્દ્રીય પ્રધાનો નીતિન ગડકરી અને રામદાસ આઠવલે, ભાજપ પ્રમુખ જેપી નડ્ડા અને પાર્ટીના અન્ય ઘણા નેતાઓ શપથ ગ્રહણ સમારોહમાં સામેલ થયા હતા. આ સમારોહમાં લગભગ પચાસ હજાર લોકોની ભારે ભીડ એકઠી થઈ હતી. પત્રકારો સાથે વાત કરતા શાહે કહ્યું, ગુરુવારે કેબિનેટની બેઠક થશે. તમામ વિભાગોના સચિવો સાથે પરિચય કાર્યક્રમ પણ યોજવામાં આવશે. આ પછી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે અમદાવાદના એક ઉદ્યોગ સાહસિકે રામ મંદિરના લાકડાના મોડેલ બનાવ્યા છે. વધુ જાણીએ અમારા આ ખાસ અહેવાલમાં.
અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. દેશભરમાં લોકો રામ મંદિરના ઉદ્ઘાટનની ખૂબ જ ઉત્સાહથી રાહ જોઈ રહ્યા છે. આ ઉત્સાહને વધુ વધારવા માટે અમદાવાદના એક ઉદ્યોગ સાહસિક નિરંજન રાવલ લેસર મશીનનો ઉપયોગ કરીને રામ મંદિરના નાના અને સુંદર લાકડાના નમૂનાઓ બનાવી રહ્યા છે.
हमारी डिज़ाइनिंग टीम है, हमने तय किया कि कुछ हमको भी ऐसा कुछ बनाना है, तो हमारी जो डिज़ाइन की टीम है उन्होंने थ्री डी और टू डी डिज़ाइन बनाना शुरू किया। फिर हमने जो सी ओ टू मशीन होता है हमारा लेज़र का, उस मशीन के ऊपर हमने ये प्रिंट किया, उसको कट किया, फिर उसको कट करके एक एक पार्ट्स को जोड़ा और ये एक बहुत छोटा सा एक सुंदर सा एक मॉडल तैयार किया हमने।
રામ મંદિરનું મોડલ બનાવવાનો વિચાર નિરંજનને બે હજાર વીસમાં ત્યારે આવ્યો જ્યારે રામ મંદિરનું ભૂમિપૂજન થયું. તેમની પાસે રામ મંદિરના અંતિમ મોડલની તસવીરો હતી, જેને લઈને તેમણે કામ શરૂ કર્યું.
एक बड़ा जो बीस इंच का मंदिर है उसको बनने में सबसे पहले डिज़ाइन, कटिंग और उसको फिक्स करने में, पूरा तैयार करने में कम से कम चार से पाँच घंटा लगता है। और उसमें छः इंच से लेके आठ इंच, दस इंच, बारह इंच, बीस इंच और उससे बड़े भी हम बनाते हैं। करीबन एक डेढ़ घंटे से लेके तीन चार घंटे का समय एक के अंदर लगता है।
નિરંજનનું કહેવું છે કે લોકોને રામ મંદિરના મોડલ ભેટ આપવાનું ચલણ એ જ રીતે છે જે રીતે તાજમહેલ અથવા અન્ય પ્રખ્યાત સ્મારકોના મોડેલને સંભારણું તરીકે ભેટ આપવામાં આવે છે. નિરંજન કહે છે કે તે દર મહિને લગભગ પંદરસો રામ મંદિર મોડેલ બનાવે છે અને ઘણા ઓર્ડર પણ આવતા રહે છે. Bureau report, Praveg news. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની રહેવાસી પ્રતિભા પાંડેએ રામ નામ પર અનોખી પેઇન્ટિંગ બનાવી છે. એક તરફ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યાં ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની રહેવાસી પ્રતિભા પાંડેએ રામ નામ લખીને ખૂબ જ સુંદર પેઇન્ટિંગ બનાવી છે. ચોસઠ ચિત્રો દ્વારા રામચરિત માનસને તેમની કુશળતાથી દર્શાવ્યું છે. આમાં કોઈ પણ લાઇનનો ઉપયોગ કર્યા વિના તેમણે દરેક જગ્યાએ માત્ર રામ શબ્દનો ઉપયોગ કર્યો છે. વ્યવસાયે શિક્ષિકા રહેલી પ્રતિભાએ આ જુસ્સા માટે નોકરી છોડી દીધી છે.
कोविड के दौरान मुझे ये इंस्पिरेशन आई, कुछ सोशल मीडिया पे मैंने देखा कुछ लोग राम नाम से पेंटिंग्स बनाते हैं और मैंने रामनामी ट्राइब है एक एमपी में, उन लोगों को मैंने देखा कि वो लोग अपने पूरे बॉडी पर पूरा वो मतलब टैटू बनवाते हैं राम से। तो फिर मुझे लगा कि मुझे थोड़ा बहुत करना चाहिए इसको। तो मैंने जब शुरू किया था तो नहीं सोचा था कि मैं इतना ज़्यादा इसको करूँगी, लेकिन फिर वो एक पैशन बनता चला गया और मैं उसी में डूबती चली गई, हो गया।
પ્રતિભા પહેલા દેવી દેવતાઓના ચિત્રો બનાવતા હતા. આ પછી તેમણે રામચરિત માનસથી પ્રેરિત છત્રીસ કલાકૃતિઓ પૂર્ણ કરી છે.
पहले जब मैंने शुरू किया था तो सरस्वती माँ की है, कृष्ण भगवान की है, शंकर जी की हैं, कुछ ऐसी पेंटिंग्स बनाई मैंने। राम जी की ये पेंटिंग मैंने शुरुआत में ही बनाई थी। तो फिर जब ये बनाई तो इसके बाद आ, मुझे सबने कहा कि आप इसको थोड़ा सा और आप जब आपका इसमें मन लग रहा है तो थोड़ा सा और अच्छी तरह से करिए। तो फिर मैंने पूरी मानस की पूरी सीरीज़ बनाने की आ, की शुरुआत की।
પ્રતિભા ઈચ્છે છે કે તેમના ચિત્રો અયોધ્યામાં બનેલા રામ મંદિર સંકુલ મ્યુઝિયમની અંદર પ્રદર્શિત કરવામાં આવે. Bureau report, Praveg news. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg tv. નમસ્કાર.